તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો અત્યારે અમે ટોળીમાંથી ઘરે જઈએ છીએ અને ઘરે જઈને સીધું જવાનું છે વાડીએ, બધું શાકભાજી તરત. જો અમે આવ્યા છીએ આ ધાણા ભાજી વીણવા. મસ્તની નાની નાની હે.
કી સરસ છે, ખુશ્બુ આવે.
નહીં મામી, આ અમારા બધા મૂલી છે, આ મૂલી છે અમારા બધા. હાલો ભાઈ, તમે ખોટા રખડોમાં.
ધાણા ભાજી ઉપાડવા આવ્યો.
હા, ધાણા ભાજી ઉપાડો. મીતુબેન જો. અરે એ તો આગળ અહીંથી વાહ લગી પૂગી જાય એવી છે. વાહ મીતુ વાહ, પોણો વાર લીધો તે તો.
ઈ હું અહીં જ રહું છું, ગામડામાં જ રહું છું, મને બધુંય આવડે ગામડાનું.
ઓહો હો.
એવું છે,
જે કયો ઈ કરી દઉં, બોલો.
હા,
ધાણા ભાજી, ધાણા ભાજી જો આપણી સિટીમાં આવે રેકડી વાળા, રેકડી વાળા આપણે આવી નો દે આપણે
આવી સિટીમાં થોડી હોય.
કેટલી બધી લઈ લીધી જો.
આવી નો દે.
તો બસ
ઓલી તો આખો દોથો વાયરો.
ઓરામાં નાખવા થાય આપણે.
બસ હો હવે.
મસ્ત ધાણા છે જો,
પપ્પાને કે કોઈ દેવા હાટુ ન લે.
લીલી છમ. ખવાય. તો અમે આવ્યા હતા ધાણા ભાજીને એવું લેવા મામીના ખેતરમાં, અને એકદમ ઠંડા પવનમાં જો મસ્ત ધાણા ભાજી ઉપાડીએ. કેટલી બધી છે, પણ આપણને આવી મળે નહીં, એટલે મામીને અહીંયા આવીએ ને એટલે અમે બધી લેતા જઈએ.
આય મને આ તો હા વ્યક્તો.
શું સુસ્તી રહ્યો સુસ્તી.
હા,
આ આવીને તો આમ માંદેલની ઘોડે બેઠી રહી છે.
મને હેને નથી, હું નબળી સૌ.
એ પપ્પાએ કહી દીધું ને મારી દીકરી નબળે તો નબળી જ થઈ ગઈ. હા, હાલતી થા આમ. તો જો આવી રીતનું છે, અમે ઠંડા પવનમાં એકદમ મસ્ત રખડીએ છીએ અને મોજ કરીએ છીએ ખેતરની. પાછી આવી ક્યારે પાછી કરવા આવીશું મોજ, કારણ કે અમે જો કે મામાને તો અમે આવતા જ હોય, અમને અહીંયા બહુ યાદ આવે મામાને.
નેહા બોલ, નેહા, નેહા બોલ.
જો આ બોલ લઈ આવી મારા હાટુ. તો મામાનું ઘર તો યાદ આવે જ, મામાનું ઘર કોને યાદ ન આવે કે?
અરે અમે તો
મામાનું ઘર બધાને યાદ આવે, અમને તો પાછું બહુ યાદ આવે મામાનું.
એમાંય અમે બે દી હારે રોકાણા હોય, પછી ઘરે જઈને એટલે અમે રોઈએ એક વાર તો બધાય.
<laughs> એક વાર તો રોય અમને યાદ આવે, અહીંયા હોય ને એટલી મસ્તી કરી લઈ ને ધડબડાટી બોલાઈ જઈ.
હું તો હિપકે સડી જાવ એટલી રહું છું.
તું કેટલી રો?
હિપકે સડી જાઉં
ખાઓ માં કસમ.
હું તો બહુ.
આ જો આ હિપકે સડી જાય ખોટી. તો અમે ધડબડાટી બોલાવીને પછી મીતુબેન ક્યાં હું હિપકે સડી જાઉં રોયે, કારણ કે પછી યાદ આવે અહીંયા બધા ભેગા હોય, કેટલા બધા મારે 6 મામા છે તો બધાય મામા ને મામીઓ ને બધા ભેગા, છોકરા મામાના.
મને નેહાની બહુ યાદ આવે.
આ લોકો જુનાગઢ રહે છે તો એ અમારે ભેગા આવે, તો અમે મોજ કરતા હોય એટલે પછી અમને બધાયને એવું જ થાય વરતું તો બંધ થઈ જ જાય, તો એવું છે.
એ બાજુ આવું મારે.
તો જો આ ફરતી કર ખેતર અને એને તારે ધાણા ભાજીમાં આયલા જઈએ લાઈનમાં.
અમે કપાસમાં આવ્યા છે ઈ.
થાકી ગઈ.
લાય તેલ લઉં.
તેડી લે ને મને.
નેહાને એને પાસે નતો થયા.
ઓ બાપા ને તેડી લીધી.
ઓય બાપા, એનો ભાર તો જો.
કર્યું હામું ધડબડાટી કરે ને.
પણ આ માર માર ખાય છે.
મને માર્યું કા?
હાલ તો.
એક ટીકો મારો છે.
હવે અસલ થઈ ગયું મમ્મી.
એક ટીકો.
માર માર જના માર ને એને.
શું છે તારું?
આ ખેતર મારું છે, જ્યાં લગી નજર પડે ને
હા,
એ હું ખાશો?
એ ત્યાં લગી આપણું જ છે, બાપુનું.
મને છોકરા કહેતા હતા.
તમ તાર નેહા તું તારું સમજીને તોડવા માંડ.
જો ટમેટી નાની નાની દેશી, આ ટમેટી તોડે છે. આ બધા અહીંયા આવે ને એટલે હલ્લો બોલાવે. આ અશોક મામા, અશોક મામા શું લ્યો છો?
રીંગણા.
રીંગણા. અશોક મામા તો રીંગણા તોડ્યું એ કઈ? આ રહ્યા જો
આ તો રીંગણા ભાવે એટલે.
મમ્મી એનું શાક કરાય મમ્મી.
રીંગણા ભાવે તો અશોક મામા રીંગણા તોડે, આ ટમેટી તોડે. આ ટમેટો છે એ ટમેટી ખાય છે. આ ટમેટી ખાય છે.
હાય કર દે.
ભાવે?
હાય. કોક દી આપણને હે ને કેરાળામાં ના પાડ દેવાના છે.
હા, એ કે કેરડામાં પગ મૂકતા નહીં તમે, અહીંયા બધું લેવા જ આવો છો એમ કે.
નેહા આપણને કોક દીક ના પાડ દે હે કેરાળામાં આવવાની કોક.
ઉપર ઉપરથી કહેતા
આવતા નહીં તમે, તમે ઘરે જ ભલા છો.
કે તમે આ બધું લેવા જ આવો છો આયા.
આમ જો ધાણા ભાજી જોઈ લે.
આમ જો ભરી લીધું. ધાણા ભાજી બધી. હા, રીંગણા જો કેવા મસ્ત છે.
આ મીતુબેન તમે શું લ્યો છો? ટમેટી. બધા ટમેટી ઉપર જ તૂટી પડ્યા છો.
કેમ કે બહુ મીઠી છે, મસ્ત છે.
તો હાલો હું તો જાઉં ચીકુડી આગળ.
એવું છે.
આપણે ચીકુ તોડવાના છે. ચીકુ છે. એટલે આ શું છે મિત્તલ? આ શું છે?
ઈ છે રીંગણા.
ન હોય.
શું છે?
કેવો મસ્ત પવન છે, એકદમ ઠંડો.
ઈ છે.
દૂધી છે એટલે જ મેં તને પૂછ્યું, મને જ ખબર નથી પડતી.
મને ખાવાની ખબર પડે.
મને ખાલી ખાવાની જ ખબર પડે. આખા ચીકુડી જો, ચીકુની ભૈરી હે છેડ માં લગન.
ઈ જ કહું છું, હું તો આમાં નાખું ટમેટી.
ચીકુ ચીકુ. અહીંયા જો બોર છે, આખી બે બોયડી ભરી બોરની. મીતુબેન તો તોડી લીધા.
કોણ?
એક આ બોયડી ભરી ને એક ઓલી બોયડી ભરી, બે બોયડી ભરી છે.
હવે જો આ લીલી ડુંગળી છે, તો આ લોકો છે ને ડુંગળીમાં કૂદા.
હા, ડુંગળી ડુંગળી ઓરા હાટું. ઓરા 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 ઓરા, હા, ઓરા હાટું.
ઓળા હાટુ ડુંગળી કા મામી? આ લોકો એક વસ્તુ નહીં મૂકે,
ત્યાં એમ જ હોય યાર.
બધુંય લઈ લે, બધુંય. દેખો એટલું લઈ ના લેવાનું હોય.
એ મારી એનું ધ્યાન રાખજો.
જો લીલી ડુંગળી હે તો
આ ખોલ તો.
એલા ક્યાં તે તો અસલી વીણી હે દીખા. હા હા ભાઈ,
અસલની છે જો.
પૂરો વારીને લઈ જાજો.
પૂરો વાળીને.
એ તો કરવા આવો છો તમે અહીંયા, કોકનું
ઈ જ કરવાનું હોય.
કોકનું કરવા તો આવો છો.
લઈ લેજો.
આમાં ઈ જ મજા છે.
ખાલી નામ છે કે મામાને ઘરે આટો મારવા આવી, બાકી તમે
આમાં ઈ જ મજા છે ને. હા, આમ જો.
તૂટે નહીં.
જોયું ફદા બાપુ જોયે ને તો કહે કે આખા ખેતરમાં હારી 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 વીણી લઈ આવો.
જો.
ના આવે એમાં એમ કે લીલો પૂરો દ્યો.
બધા બાપુ.
હજી આ તો લીલા પૂરે પડી, હજી તાન જોઈ છે. બોલો,
તે લે લીલો પૂરો જોઈ છે.
આ ચંદાઈ વીણી ઓછી છે.
અશોક મામાએ કીધું ઈ કે માંથી લીલો લે લેજો. મામા ઓછા ઉતરે ગરી આગળ કીજે દી આગળ કેવી લઈ લે ખબર પડે તને. આખું બધું આ ફોર નાખે એટલે બીજા ભાભીએ કીધું હાલો આમ દે.
મામાના ઘરેથી ઘરે વી આવ્યા છે અને પાયલ નહીં એને ઘરે આવી ગયા છે ને વિશુભાઈ જો બેઠા છે આમ.
એ મારો ભાઈ, એલા ભાઈ, એ
એ જો વાર કે છે
હવે ખીજાઈ ગયો.
ઓય
એ માં ટીંગાઈ ગયો. ઈશુ
ખીજાઈ ગયો હું કે
લે, એટલે આપણે
એ ગાડી હાકે છે.
વિશુ આમાં બેહી જા, આમાં બેહી જા.
વાયડો થતો નહીં હો,
પછી આગળ આ ધંધા એમ કર્યું ને એટલે આવ્યો.
વાયડો થતો નહીં. હા, લે વાયડો થાવ.
હબાવી હબાવીને મારે છે લા તો.
ઓય બાપુ, ટાઈટ કેમ એવી લાગે?
ઠંડી વિશુ,
ટાઈટ લાગે ને.
એટલી બધી ઠંડી? ગામડેથી આવ્યો તો એટલી બધી ઠંડી લાગી ગઈ.
હા હો, હાલો ધાબળો ઓઢવા. કહી દે બધાને, હાલો બ્લેન્કેટ ઓઢવા.
દાંત કાઢે જો શરમાણો એવું. હાલો બધા જમવા. બીજું ગામડેથી ટમેટા લીધો તો ટમેટાનો સંભારો કરી નાખ્યો, ટમેટાનું શાક કરી નાખ્યું, બધું ટમેટા વાળી કરી નાખી, રોટલી ને એવું બધું. હાલો જમવા બધાય.
ખીચડી.
હાલો ખીચડી ખાવા.
ખીચડી ને ટમેટાનું શાક ને ટમેટાનો સંભારો,
હમ.
કાચા ટમેટા.
કાચા ટમેટાનો, પાકા ટમેટાનો નથી. અને આમાં વિચુભાઈ ઠંડીવાળા. બ્લોગ સારો લાગ્યો તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ શું તને કઈ કહે છે?
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધા.